ભાવનગર મહાનગરપાલિકા વિસ્તાર સહિત અન્ય વિસ્તારોમાં કોઈપણ વ્યક્તિએ ઘન કચરો, પ્લાસ્ટિક કે અલંગ યાર્ડમાંથી નીકળતા પ્લાસ્ટિક કોટેડ વાયર વગેરેને બાળવા, સળગાવવા પર પ્રતિબંધ અંગે જાહેરનામું બહાર પડાયું. ભાવનગર અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી એન ડી ગોવાણીએ ભારતના ફોજદારી કાર્યરીતિ અધિનિયમ ઓગણીસો તોતેર, ઓગણીસો ચુમ્મોતેરનો બીજો ની કલમ એકસો ચુમ્માલીસમી તેમને મળેલ અધિકારની રૂએ આ હુકમ કર્યો છે. લોકોને શુદ્ધ, પ્રદૂષણ રહિત હવા મળી રહે અને લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે ભાવનગર મહાનગરપાલિકા વિસ્તાર, તમામ નગરપાલિકા વિસ્તાર, ભાવનગર વિસ્તાર વિકાસ સત્તા મંડળ, અલંગ વિસ્તાર વિકાસ સત્તા મંડળમાં સમાવિષ્ટ થતાં વિસ્તારમાં કોઈપણ વ્યક્તિએ ઘન કચરો, પ્લાસ્ટિક કે અલંગ યાર્ડમાંથી નીકળતા પ્લાસ્ટિક કોટેડ વાયર વગેરેને બાળવા, સળગાવવા નહીં. આ જાહેરનામું પ્રસિદ્ધ થયાની તારીખથી દિન સાઠ સુધી અમલમાં રહેશે. આ જાહેરનામાનો અમલ કમિશનર શ્રી, મહાનગરપાલિકા, ભાવનગર, મુખ્ય કારોબારી અધિકારી શ્રી, ભાવનગર વિસ્તાર વિકાસ સત્તા મંડળ, ભાવનગર, પ્રાદેશિક અધિકારી શ્રી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, ભાવનગર, નિર્દિષ્ટ અધિકારી શ્રી, અલંગ વિસ્તાર વિકાસ સત્તા મંડળ, અલંગ, સંબંધિત ચીફ ઓફિસર શ્રી, નગરપાલિકાઓ તથા સંબંધિત પોલીસ થાણાના અધિકારીશ્રીઓએ કરાવવાનો રહેશે. સદરહું જાહેરનામાનો ઉલ્લંઘન કરનારને ભારતના ફોજદારી અધિનિયમ સને અઢારસો સાઠ પિસ્તાલીસમાં અધિનિયમની કલમ એકસો ઇઠ્યાસી મુજબ સજા થશે.